તેરા તુજકો અર્પણ અંતર્ગત ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના ઝોન 2 હસ્તકના પોલીસ સ્ટેશનો દ્વારા નાગરિકોના ગુમ થયેલ મોબાઈલ ફોન, સોના ચાંદીના દાગીના તથા સાયબર રિફંડ મેળવેલ રકમ મળી કુલ 17,26,389નો મુદ્દામાલ મૂળ માલિક અરજદારોને પરત સોંપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ ઝોન 2ના ડીસીપી મંજીતા વણઝારા તથા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો અને એસીપીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગોત્રી police station, Akola police station, JP Road police station, Atladara police station, Navapura police station, Raopura police સ્ટેશનની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવેલ હોય તે તમામે તમામ મુદ્દામાલ મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત સોંપવામાં આવ્યો હતો.
વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય, જે આપણે એફઆઈઆર કરાવડાવીએ છીએ, પછી રૂબરૂ એફઆઈઆર પણ મળે છે. મોબાઈલ ચોરી હોય, મુદ્દામાલ હોય, સોનું હોય, પૈસા હોય, ક્યાંક ગુના દાખલ થયેલા હોય, ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરતી હોય છે. વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન 2 વિસ્તાર છે, જ્યાં અમારે છ પોલીસ સ્ટેશન છે, એની અંદરથી અમે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, એની અંદર અમે લગભગ ટોટલ 17 લાખ રૂપિયાનો મુદ્દામાલ છે. અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે, એમને લોકોને અહીંયા પરત કરેલ છે, જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ, જેની અંદર અમે 28 જેટલા મોબાઈલ રિકવર કર્યા છે. એ જેના પર મુદ્દામાલ હતો, જેના પણ આ મોબાઈલ હતા, એમને પરત કર્યા છે. સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું, ક્યાંક પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને જેમને પણ જે પણ હકદાર હતા, જે દાવેદાર હતા, જે ફરિયાદી હતા, એમને સુપ્રત કરવામાં આવી છે. લગભગ 12 લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે. એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કિંમતી મુદ્દામાલ ઝડપથી પરત મળે. તે અંતર્ગત અત્યારે ડીસીપી ઝોન 2 ની ટીમ દ્વારા આ કાર્યક્રમ તેરા તુજકો અર્પણનું આયોજન કરવામાં આવેલું છે.
મેડમ, ચોરી થયેલા જે મુદ્દામાલ છે, પૂરેપૂરા રિકવર થયા કે જે લોકો
એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે, એટલે તમે હું ઘણા બધા કેસીસ છે ને જેટલું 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 રિકવર થતું જાય, જેટલું અમે આની કોર્ટમાંથી મંજૂરી મળતી જાય, અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ. એનો આંકડો હું બાયફર્કેટ અત્યારે ના આપી શકું આપને.
मैं केरला का हूँ। My name is SVK Unni Warrier. 2023 में एक रेंटल थ्रू मेरा फ्रॉड हुआ, साइबर फ्रॉड हुआ और करीब 81,600 rupees credit card through block हो मेरा पैसा गया। इमीडिएटली मैंने 1930 में फ़ोन किया था, कंप्लेन लग गया था। Immediately by the grace of God और हेल्प ऑफ this police मेरा अमाउंट ब्लॉक कर दिया और 2 साल की थोड़े मेहनत करके बाद टुडे आज मुझे ये पैसा 80,000 रुपीज़ मेरा हाथ में आ गए हैं।
तो जो आज पैसा मिला, कितनी खुशी है और जो पुलिस ने काम किया है?
हाँ। ये जो खुशी है, मैं ये कहना चाहता हूँ कि पुलिस रियली हमारे साथ है। ये कहना चाहता हूँ कि पुलिस को आप भरोसा रखिए और उसको मदद कर दीजिए। पुलिस हमारे साथी हैं। छोटे मोटे इधर इधर सुनने से कोई अपन पीछे ना हटिए। पुलिस को हमेशा हमें इनकरेज करना चाहिए। वो हमारी लोगों के साथ हैं, काम करते हैं। आज नहीं तो कल हमारा काम हो जाएगा, ये भरोसा में हम लोग आगे जाएंगे। And I am Unni Warrier.
50% મને મળેલ છે.
હા, 50.
જે અમારી ચોરી થયેલી ને એમાંથી 50%.
કેટલાની ચોરી થઈ હતી તમારી?
અમારી ચોરી 20થી 22 લાખની.
કેવું લાગી રહ્યું છે આજે પોલીસે તમને પરત?
સારું સારું લાગી રહ્યું છે. સારી કામગીરી છે પોલીસની.
તો આપ ક્યાં ગયા હતા અને કેવી રીતે ચોરી થઈ હતી?
અમે ઘરનો સામાન ફેરવતા હતા અને 2 કલાક ખાલી 5થી 7ના ગાળામાં ઘર રેઢું મૂકેલું, એટલે એ 5થી 7ના ગાળામાં ચોરી થઈ ગઈ.
એટલે દિવસમાં કે સવારે વહેલી સવારે?
દિવસે દિવસે, આવા ટાઈમે, આ જ ટાઈમે સાંજે.
ક્યાં આગળ, ક્યાં રોડ?
આપણે સ્કેટિંગ ગ્રાઉન્ડની સામે ને અહીંયા ગોત્રી સ્કેટિંગ ગ્રાઉન્ડની, શ્રીનાથ કુંજ સોસાયટી સ્કેટિંગ ગ્રાઉન્ડની સામે.
તો આપ શું મેસેજ આપશો લોકોને જે આપના ઘરમાં ચોરી થઈ પરત મળી, અંતે નહીં મળતી ચોરી પહેલા
કોઈ રોકડ રકમ કે કોઈ જોખમી વસ્તુ ઘરમાં રાખવી નહીં.
શું નામ આપનું?
મારું નામ નિલેશભાઈ જોશી.